અચ્છા વેદોમાં જે ઇન્દ્ર છે એ અલગ કોટીનો છે અને પુરાણોમાં જે ઇન્દ્ર છે એ પણ અલગ કોટીનો મળે છે અલગ પ્રકારનો તો પુરાણોમાં જે ઇન્દ્ર છે એ ભયભીત છે લાલચુ છે રાજકારણીમાં જેટલા ગુણ હોય ટૂંકમાં બધા કોઈ પણ રાજકારણની અંદર પોલિટિશિયન લોકોની અંદર મંત્રી તંત્રી અંદર જેટલા ગુણો હોય ને એ બધે બધા ઇન્દ્રમાં છે એવો ઇન્દ્ર છે મારી ખુરશી કોઈ ખાલી નો કરાવી જવું જોઈએ ખુરશી ને ચીપકી રહેવા વાળો માણા ઇન્દ્ર અને જોયે છે કે ભાઈ ભાગવત નો લાભ પરીક્ષિતને મળે છે તો દેવતાઓ બધા અમૃતનો ઘડો લઈને આવ્યા સોદેબાજી કરવા સુખદેવજી ને પ્રણામ કરે અને કહે કે ગુરુદેવ આ અમૃતનો કુંભ લઈ આવ્યા છીએ પરીક્ષિત રાજાનું સાત દિવસ પછી મૃત્યુ નિશ્ચિત છે એક કામ કરીએ આ અમૃતનું પાન અમે પરીક્ષિત રાજાને કરાવી દઈએ એના બદલામાં તમે જે ભાગવત અમૃત પરીક્ષિતને આપવાના હતા એ ભાગવત અમૃત અમને તમે આપો અને ત્યારે સુખદેવજી જવાબ આપે ક્વ સુધા ક્વ કથા ક્વ કાચ મણિર મહાન ક્યાં અમૃત અને ક્યાં પારસ મણી અને ક્યાં કાંચ કવા સુધા ક્યાં તમારું આ અમૃત અને ક્યાં અમારી આ કથા ઈ બેયનો સોદો શક્ય જ નથી કારણ કે સોદો બરાબરીનો હોવો જોઈએ ને સોદો બરાબરીનો હોવો જોઈએ તમારું અમૃત છે ઈ સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયું છે તમારું અમૃત સમૃદ્ધ તો તમારું અમૃત તો સમુદ્ર મંથન માંથી પ્રગટ થયું છે જયારે આ ભાગવત નું અમૃત તો મહાપુરુષોના વિચાર મંથન માંથી પ્રગટ થયું છે ભાગવત નું અમૃત મહાપુરુષોના વિચાર વલોણાથી વિચાર પ્રગટ થયું છે તમારું અમૃત પીને લોકો દીર્ઘજીવી બને લાંબુ જીવે તમારું અમૃત પીને લોકો દીર્ઘજીવી બને જ્યારે આ ભાગવત ને પીને લોકો દિવ્યજીવી બને છે દિવ્યજીવી બને છે जिंदगी लंबी नहीं बड़ी होनी चाहिए बाबू मुशाह लांबू लांबू खींचि जाओ खींचि जाओ 80 वर 90 वर। पर गांव में कोई नोंध ना लिए ये हूं गांव रो शंकराचार्य जीविया 30 से 32 वर्ष श्रीमद् आदि शंकराचार्य 30 से 32 वर्ष जीविया विवेकानंद जी 32 34 वर्ष जीविया વર્ષ જીવ્યા હજી હજારો વર્ષો સુધી નામ ને ઓળખે છે શ્રીમદ આદિશંકરાચાર્યજી ને કોણ નથી ઓળખતું પરીક્ષિત રાજાને કોણ નથી ઓળખતું ભારત વર્ષના નાગરિક વિવેકાનંદને કોણ કયો ભારતીય વિવેકાનંદને ન ઓળખે માત્ર બત્રીસ વર્ષ જીવ્યા

દેવતા ના પાડી દે તમારું અમૃત નો કાન ભગવાને દીધા છે બધી ઇન્દ્રિયો બંધ કરી શકાયો તમે જો આંખ ને બંધ કરી શકો હે એટલે કઈ દેખાવાનું બંધ થઈ જાય ભર માટે એક બે મિનિટ ના કે બંધ થઈ જાય હર હર ગંગે કરીને ગંગાજી નથી ડૂબકી મારતા બધી તમે ઇન્દ્રિયોને હંકેલી હકો કાન ને ધારો તો આમ કરો તોય સંભળાશે જો ઝીણુક ઝીણુક સંભળાય કાન ને તમે બંધ ન કરી શકો મોઢુંય ધારો તો બંધ રાખી શકો થોડુંક ધારજો કથા સાંભળી એટલી વાર ધારી રાખવાનું ત્રણ કલાક પછી બોલવાનું ભગવાને કાન આપ્યા છે તો શ્રવણ તો મળે સાંભળવાનું તો મળે પણ હજારો ની તાદાદ લોકો સાંભળતા હોય કાન છે તો સાંભળે પણ શ્રવણ શ્રવણ સાંભળવું અને બહુ ફરક છે હિયરિંગ અને લિસનિંગમાં બહુ મોટો તફાવત છે સાંભળી તો બધા લે છે શ્રવણ તો અધિકારી જીવાત્માને જ ભાગવત શ્રવણ મળે છે અધિકારી જીવાત્મા હોય એને જ ભાગવત શ્રવણ મળે છે અને પછી ખરેખર તો મૃત્યુનો ભય છોડાવવાનો ત્યારે ભાગવતની કથાની શરૂઆત સુખદેવજી કરે છે અંતકાલે નારાયણ સ્મૃતિ જે જીવ મરણાસન છે જે જીવ મરણના કાંઠે છે અને આ પ્રશ્ન એકલો સુખદેવ પરીક્ષિત રાજાનો નથી હો આ પ્રશ્ન માત્ર પરીક્ષિત રાજાનો નથી આ પ્રશ્ન મારો ને તમારો છે પરીક્ષિત રાજા તો એટલો ભાગ્યશાળી કહેવાય કે ને આગોતરી ખબર છે કે સાત દિવસ પછી મરવાનું છે મને ને તમને ખબર નથી ઈ સાત દિવસ હશે સાત મિનિટ હશે સાત કલાક હશે સાત મહિના સાત વર્ષ સિત્તેર વર્ષ હું ને તમે નથી જાણતા કે પલક ઝપક પછી શું થવાનું છે એક ક્ષણ પછી શું થવાનું છે મંડપ મૂકી જશું પછી અહીંયાથી શું થવાનું છે મને તમને નથી ખબર પરીક્ષિત રાજાને એટલી તો ખબર છે કે સાત દી સુધી કાળ ને યમદૂત મારો વાળ વાંકો નહીં કરે

એને મૃત્યુનો ડર હતો એ તો નીકળી ગયો પણ એ સાક્ષાત વિષ્ણુ પદ પામે છે સાક્ષાત કૃષ્ણ પદ પામે છે સાક્ષાત કૃષ્ણ મય થઈ જાય છે અને જ્યારે તક્ષક નાગ કરડવા આવતો હોય સાતમે દિવસે પરીક્ષિત રાજાને તક્ષક નાગ કરડવા આવતો હોય ત્યારે મૃત્યુનો કોઈ ભય નથી પરીક્ષિત રાજાના મનમાં એમ થાય કે મૃત્યુ મારું કઈ બગાડી શકે એમ નથી મારો મોહન મને તેડવા આવે છે મારો મોહન મારો કૃષ્ણ મને લેવા આવે છે